તો લોકસભા ચૂંટણી પહેલા જ ભાજપમાં ભરતી મેળો યથાવત છે. ખંભાતથી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ ભાજપમાં જોડાઈ ગયા છે. ગઈકાલે જ વિસાવદરથી આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી ભાજપમાં જોડાયા હતા. ત્યારે હવે આજે ખંભાતના પૂર્વ કોંગ્રેસી ધારાસભ્ય ચિરાગ પટેલે કેસરિયા કર્યા છે. ચિરાગ પટેલ સહિત 500 કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે ભાજપનો ખેસ પહેરી તમામ લોકો ભાજપમાં જોડાયા છે.
ખંભાતના પૂર્વ ધારાસભ્ય ચિરાગભાઈ પટેલે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી જોઈન કરી. વાત કરશું તેમની સાથે. ચિરાગભાઈ, ભાજપમાં પુનઃ પ્રવેશ,
ખૂબ ખંભાત માટે આજે અમારે સારો દિવસ છે કે ભારતીય જનતા પાર્ટીમાં હું જોડાઈ રહ્યો છું અને વિશેષ કરીને ખંભાતનો સતત વિકાસ આગળ વધે, આ રાજ્યનો વિકાસ આગળ વધે, સરસ રીતે આખા દેશનું સુકાન આપણા ગુજરાતના પનોતા પુત્ર માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે વધારી રહ્યા હોય, દેશનું ગૌરવ વધારી રહ્યા હોય, તો ચોક્કસ મારે પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ અને આ દેશના વિકાસમાં સહભાગી થવું જોઈએ.
કોંગ્રેસની કોઈ નારાજગી ખરી?
કોંગ્રેસની નારાજગીનો કોઈ પ્રશ્ન જ નહીં, કોંગ્રેસ જ નથી. આ 22 જાન્યુઆરી પછી આ દેશમાંથી કોંગ્રેસે વિદાય લઈ લીધી છે અને હવે આ દેશના ઇતિહાસમાં ક્યારેય આવનારા સમયમાં ક્યારેય કોંગ્રેસ ક્યાંય દેખાશે નહીં.
ભારતીય જનતા પાર્ટીમાં હતા અને કોંગ્રેસમાં પ્રવેશ કરતો, કોંગ્રેસમાં જઈને ટિકિટ મળી, કોંગ્રેસના થકી ધારાસભ્ય બન્યા હતા.
મને ખંભાતની જનતાએ જનાદેશ આપ્યો હતો, એટલે એ જનતા સાથે મારે આગળના સમયમાં જનતાનું કામ કરવાનું જ હોય, ખંભાતનો વિકાસ જ કરવાનો હોય, એટલે એમાં કંઈ બીજું કંઈ કહેવાનું રહેતું નથી.
છેલ્લો સવાલ, તમે કહ્યું કે ખંભાતની પાણીની સમસ્યા લાંબા સમયથી છે અને એની માંગણી તમે ભાજપ સાથે સરકાર પાસે કરી. લગભગ 32 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો એક તરફી ચૂંટાતા હોય, તેમ છતાંય પાણીનો પ્રશ્ન સોલ્વ ના થયો, એનું કોઈ કારણ ખરું?
ના ના, અમારા અગાઉના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોએ કામ કરેલું જ છે, પણ દિવસે ને દિવસે ખંભાત શહેરનો વ્યાપ વધતો હોય અને એની દૈનિક જરૂરિયાત પાણીની વધતી હોય, એટલે એના માટે બીજી યોજનાની અમારી જરૂરિયાત હતી અને એ ગુજરાત સરકારે, ભારતીય જનતા પાર્ટીની સરકારે અમારી બધાની રજૂઆત, અગાઉના ધારાસભ્યોએ પણ રજૂઆત કરેલી જ હતી, પણ એ યોજનાને નવું રૂપ આપી નવા પૈસા વધારાના મંજૂર કરી અને યોજના મંજૂર કરી દીધી છે. એનું ટેન્ડર પણ થઈ ગયું અને આ અઠવાડિયામાં એની એજન્સી પણ ફિક્સ થઈ જશે, એટલે આચારસંહિતા પહેલાં ખંભાત શહેરને પીવાના પાણીની યોજનાનું ખાતમુહૂર્ત થઈ જશે. સાથે સાથે 160 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ ગુજરાત સરકારના પાણી પુરવઠા મંત્રીએ મંજૂર કરી અને મારા વિસ્તારના 56 ગામ છે, 56 ગામને પણ ભૂગર્ભ જળથી બંધ કરી અને પીવાનું શુદ્ધ પાણી નર્મદા આધારિત સરફેસ વોટરથી આવરી લેવા માટેની યોજનાના ટેન્ડર પણ થઈ ગયા અને ટેન્ડર ખુલી પણ ગયા છે. એટલે આચારસંહિતા પહેલાં ખંભાત તાલુકા અને શહેર માટે પાણીના યોજનાના કામો શરૂ થઈ જશે.
તમારી આંખમાં પાણી આવી ગયા ભાજપ પ્રવેશ પહેલા.
મને મારા વિસ્તારના લોકોની જે પ્રેમ એમને મને આપ્યો અને આપ જોઈ રહ્યા હોય તો કદાચ કોઈ પણ પક્ષમાંથી આવા અધવચ્ચેથી કોઈ ઉમેદવાર રાજીનામું આપતો હોય અને એના માટે જે પ્રજામાં જન આક્રોશ ફાટી નીકળતો હોય છે, આપ દરેક જગ્યાએ જોયું હશે, અને એના પુતળાનું દહન થતું હોય, એનો વિરોધ થતો હોય, એની રેલી નીકળતો હોય, પણ મારા ખંભાતની જનતાએ મારા નિર્ણયને જે વધાવી અને મને જે આશીર્વાદ આપ્યા, અને આપ આજે આપ જોયું કે કેટલા લોકો, કેટલા હજાર લોકો મને આશીર્વાદ આપવા જ્યારે અહીં ઉપસ્થિત થયા હોય ત્યારે ચોક્કસ એ લોકોની જે મારી સાથે આત્મીયતાનો અને લાગણીનો જે નાતો જોડ્યો હતો અને મારે મારા ખંભાતનો વિકાસ જ કરવો છે. મેં જાહેર મંચ ઉપર એવું કહ્યું કે મારે કાંઈ જ જોઈતું નથી અને આપણા માધ્યમથી પણ હું અમારા ખંભાતની જનતાને અને ગુજરાતના લોકોને કહેવા માગું છું કે મારે કોઈ કશું જોઈતું નથી, પણ મારા ખંભાતનો વિકાસ થાય, મારા ખંભાતના અઢારેય સમાજના અઢારેય વર્ણના લોકોનું ભલું થાય એ માટે જ હું જાહેર જીવનમાં સેવા કરવા આવેલો છું.
આભાર. તો આ હતા ચિરાગ પટેલ, જેમનું કહેવું છે કે ખંભાતના વિકાસ સિવાય બીજી કોઈ વાત તેમને ખપતી નથી, માટે તેઓ કોંગ્રેસ પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. સ્પષ્ટ કહેવું છે કે લાંબા સમયથી પાણીનો જે પ્રશ્ન હતો તે ઉકેલાતો ન હતો, જે ટેન્ડર થઈ ચૂક્યા છે અને આચારસંહિતા પહેલાં તેનું અમલીકરણ થાય તે પણ જરૂર છે. એટલે લાંબા સમયનો પાણીનો પ્રશ્ન હતો તે દૂર થાય તેવી તેઓ અપેક્ષા વ્યક્ત કરી રહ્યા છે. કેમેરા પર્સન રશ્મિ શર્મા સાથે ગૌરવ પટેલ.